આ બધા હિસકા અમારી વખતના છે, હજી અમે આવતા ત્યારે અહીંયા આમને આમ જ હતા બધા જૂના. આ લસરપટ્ટીમાં તો અમે બહુ લસરપટ્ટી ખાતા પહેલા આવતા ત્યારે, નિશાળેથી ઘણી વાર લાવતા. બગીચે આવો એટલે બધું ફરવાનું થઈ જાય. જો ભાઈ આ ઉષા નીચે આમાં અમે બે જણાનું. આમાં ખબર છે શું છે ભાઈ તમને? જોઈ લો ભાઈ, આ લહરપટ્ટી જૂની. અહીંયા હજી બે ભૂંગળા હતા, એ મિસિંગ છે. હમ હવે જઈ અંદર, અહીંથી જઈ. આ પાણી પીવાની વ્યવસ્થા. થોડુંક માથે ચડીને બતાવી છે. નાના છોકરાનું, આપણા છોકરા થઈ જાય. જોઈ લો ભાઈ, આ બધું નાના છોકરા માટે છે ભાઈ Bagiso. બેન ખાતો લહરપટ્ટી? જોઈ લો ભાઈ, જોઈ લો છોકરા હિસકા ખાય છે ભાઈ. અહીંયા રવિવાર હોય ત્યારે પબ્લિક હોય, અત્યારે આડા દિયા તો હોય નહીં. એટલે જૂનું મોટું જબર વૃક્ષ. તળાજાનો ભૂપત બાગ Bagiso. પેલા અહીંયા આવવું એટલે મોટી વાત હતી કાંઈ. અમને તો કોઈ લાવવા વાળો હતું નહીં અહીંયા. બાકી છોકરા વેન કરતા બગીચે જવું એમ. બગીચે આવી જાય એટલે બધું આવી જાય. જોઈ લો, એકદમ જોરદાર ગાર્ડન છે બેહવા માટે. હવે તો અહીંયા કાગડા પડે. આમાં વરવાંગડા રહેતા, હવે રહેતા હોય કોને ખબર. આ છે હજી. જોઈ લો, મસ્ત એકદમ શાંતિ જેવું વાતાવરણ છે ભાઈ. પણ અહીંયા એવો ટાઈમ ક્યાં છે શાંતિથી બેહવાનો?
જિંદગી ભાગા દોડ વાળી થઈ ગઈ ભાઈ હવે બધાની. પેલા તો ફોટા પાડવા આવતા અહીંયા. જોઈ લ્યો. હવે અહીંયા કાંઈ ના જો. ફુવારામાં આ ઓલું હતું નહીં, અત્યારે ઈ બની ગયેલું છે. નિશાળેથી બગીચે લઈ જાવ એમ કે ને એટલે મોજ પડી જાય બધા છોકરાને, ને ઘરેથી નહીં તે. આ એક બહુ મોટું ઝાડું હતું, એ છે ને ખેંચાઈ ગયેલું છે, બથમાંય ન આવતું, ને એક ઓલ પર પાછળ હતું. હવે તો એટલું બધું અહીંયા ઓલાય નથી, લહર પાટીને એવું હિસકા ને એવું પેલા જેટલું. રવિવારે હોય અહીંયા બધા છોકરો ને માણસો, ને શરદ પૂનમને દી તો અહીંયા ફૂલ ટ્રાફિક હોય, ને છોકરાને આવવાની મનાય. જોઈ લો ભાઈ, આ છે તળાજાનો ભૂપતબાગ Bagiso. હાલો ભાઈ આવજો. જોઈ લો, આવી ગયા છે હોબાવાની ધારુમાં હો, અમારા ગામની. કેમ છે ને અહીંનો નજારો જોઈ લો. અહીંથી તળાજાનો ડુંગરો જોઈ લો. અહીંયા છે અમારું ગામ. અહીંથી જો આ ખોડિયાર માતાજીનું મંદિર છે, આગળ આપણે તમને ત્યાં જઈને દર્શન કરાવું. ગાડી લઈને આવ્યો ભાઈ, ગાડી ચડાવી દીધી ઠેઠ ધાર ઉપર. જો સનસેટનો નજારો. હમણાંમાં છે ને હીરામાં બહુ મંદી હાલે છે, એટલે છે ને વહેલા રજા પડે છે, હીરા ખૂટી જાય છે. બીજા બધામાં તો હીરા હોય, પણ આપણે છે એ પહેલના કારીગર, એટલે એમાં છે ને હીરા ખૂટા રાખે, એટલે વહેલા રજા પડી જાય, કારક બપોર પહેલાં ને બપોર પછી ને કલાક બે કલાક ને એવું. આજ છે ને પાંચ વાગે રજા પડી ગઈ હતી, એટલે આપણે પેલા બગીચે ગયા હતા વીડિયો બનાવવા, હવે ગામની ધાર ઉપર આવી ગયા છે. જો બાકી ક્યાં ટાઈમ કાઢવો, નવેરા નવેરા આ તો કરવી. ને તમને હીરાનો Vlog ગમે ને તો છે ને કોમેન્ટ કરજો, આપણે હીરાનો એકાદો Vlog પણ બનાવશું. પેલા જેવું હીરાનું માન તો છે નહીં, પણ આપણે એકાદો હીરાનો બનાવશું અને બતાવીશ કારખાનું તમને. આપણે આઠ પેલના કારીગર છે. કોઈ ભાઈબંધ આવ્યો નથી, નકર એકાદા બે પોઝ મારીને વીડિયો બનાવવા હારે નથી કોઈ આવેલું. હવે એકાદો છે ને કેમેરામેન રાખવો જોશે.
બાકી જોવો અહીંનો નજારો, અત્યારે બધું લીલું સમ હોય એટલે જોરદાર લાગે, બાકી ઉનાળામાં પછી ન ગમે અહીંયા આવું. જોઈ લો અહીંયા હવેડો બનાવ્યો છે ગાયોને પાણી પીવા હાટું. હવે જઈએ આપણે ખોડિયાર માતાજીના મંદિરે શોભાવડના. જય માતાજી. જોઈ લો ખોડિયાર માતાજીના મંદિરનું વાતાવરણ, ઝાડવાને એકદમ જોરદાર છે ભાઈ, શાંતિ. અહીંયા અમે ઘણી વાર આવીને તો અહીંયા બાકડે બેસવી. એને પણ જોરદાર જોઈ લો કેમ જોરદાર મંદિર છે ને, હમણાં જ નવું બનાવેલું છે થોડાક સમય પહેલા. હાલો આપણે માતાજીના દર્શન કરવી ખોડિયાર માના. જય માતાજી. જો અહીંયા કાળ ભૈરવ દાદા છે, હનુમાનજી મહારાજ. જય માતાજી. જો માતાજીના દર્શન કરી લો. જય Khodiyar ma. જો શ્રી ગાળાવાળા ખોડિયાર માતાજીની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા સંવત બે હજાર અઠ્યોતેરના કારતક વદને રવિવાર એકવીસ અગિયાર બે હજાર એકવીસ. સંપૂર્ણ દાતા શ્રી શું છે કુરજીભાઈ ધનજીભાઈ લાખાણી પરિવાર. જો મંદિરની પાછળ પણ આવું વાતાવરણ છે. આ હમણાં જ બનાવેલું છે પતરાનો શેડ.
હવે અહીંયા બેસવી ઘડીક મંદિરે શાંતિ. અમે એક વખત છે ને અહીં બે ત્રણ ભાઈબંધ બેઠા હતા ને ત્યારે અમને વિચાર આવ્યો હતો કે Vlog બનાવીએ, એટલે એના ફોનમાં છે ને અમે વીડિયો બનાવ્યો હતો બે ત્રણ ભાઈબંધે કેવી રીતે બને એમ. એક વખત હું બોલ્યો હતો, પછી બીજા બે ભાઈબંધ હતા અહીંયા બોલ્યા હતા, મસ્ત બન્યો હતો એમ તો. પહેલી વાર દાંત કાઢ્યા અને અહીંથી જ તે અમને છે ને Vlog બનાવવાનો વિચાર આવ્યો હતો. એ પછી જ તે મેં Vlog બનાવવાનું ચાલુ કર્યું. એમ તો એ પછી થોડોક સમય વયો ગયો હતો, એ પછી મેં ચાલુ કર્યું, પણ અહીંયા માતાજીના મંદિરેથી જ છે ને મને Vlog બનાવવાનો એવો વિચાર આવ્યો હતો. હાલો ભાઈ બંધો બાકડે બેહવા, અમથા તો બહુ આવે, આજ ભાઈ એકલા છે, હવે આવો બાકડે બેહવા. ઓલા શું કહેવાય, નવો વરસ હોય ને ત્યારે છે ને ભાઈ અમે આવી જ તે અને બેસવી બાકડે. આજ તો કોઈ છે નહીં, હું એકલો બેઠો. હાલો તો હવે માતાજીના દર્શન કરીને ભાઈ આવ્યા છે Khodiyar માના મંદિરેથી. હવે ઘર બાજુ પ્રસ્થાન કરવી હળવું. વીડિયો એક બે દીમાં આવી જશે ભાઈ, કેમ કે આજે વીડિયો ચડ્યો એટલે ભાઈ વાર લાગે હળવું, ટાઈમ મળે એ પ્રમાણે વીડિયો અપલોડ કરવી ભાઈ. હવે બધાને સીતારામ, બીજા વિડીયોમાં મળશું ભાઈઓ.